જય માતાજી ભાઈઓ. તો એકવાર ફરીથી આપણે આપણા મેદાન પર આવી ગયા છે ને આજે તો આપણે પગમાં થોડોક આરામ થઈ ગયો છે અને 4 કિલોમીટર રનિંગ આજે પૂરી કરી છે. અને આજે અમારા ભાઈઓને અમુક પરીક્ષા ચાલુ છે કોલેજની, જે સેમેસ્ટર 2ની, તો એ હજી આવ્યા નથી, કેમ કે એમને 7 વાગે જ જવાનું હોય છે. તો હું અને લાલા સાહેબ અને એક મૂકો આવ્યો છે. લાલા સાહેબ હાલ સ્ટ્રેચિંગ કસરત કરેલા છે. અમે 4 કિલોમીટર રનિંગ પૂરી કરી છે અને હું હવે ધીરે ધીરે રનિંગમાં પાછું કમબેક કરીશ, પાછી રનિંગ વધારીશ. તો આપણે લાલા સાહેબને વાત કરીએ કે કેમ કે લાલા સાહેબને હવે કોલ લેટર નીકાળવાના છે, એમની પોલીસની તૈયારી છે, કેવી તૈયારી ચાલી રહી છે, આપણે લાલા સાહેબને વાત કરીશું. શું લાલા સાહેબ, તમારી તૈયારી કેવી ચાલી રહી છે?
તૈયારી એકદમ ફર્સ્ટ ક્લાસ,
ફર્સ્ટ ક્લાસ ચાલી રહી છે એમને. રનિંગ બનિંગ બધું કમ્પ્લીટ?
રનિંગ કમ્પ્લીટ.
હવે નહીં તો જેમ કે મને હમણાં પગમાં ઇન્જરી થઈ ગઈ હતી તો મેં હમણાં તમારો સાથ આપ્યો નહોતો,
નાના બીજા હતા ને આપણા સાથીઓ
એવું હતું એમને. તો આપણે ભગવાન માતાજીને પ્રાર્થના કરશું કે તમે પાસ થઈ જાઓ, મસ્ત આમ પોલીસવાળા બની જાઓ અને અમને એક જીમ કીટ આપો.
પેલા.
ચલો આપણે લાલા સાહેબને મંતવ્ય દીધું. લાલા સાહેબની તૈયારી એકદમ પરફેક્ટ છે, મહેનત કરે છે. ભગવાન માતાજી લાજ રાખે કે તેમનું સપનું પૂરું થાય, આપણું પણ સપનું એ આપણે મહેનત કરશું પછી જ ભગવાન પૂરું કરશે, મહેનત કર્યા વગર પૂરું નહીં કરે. અત્યારે સવારનો સુંદર નજારો છે, બધા પક્ષીઓ વાતાવરણમાં બોલેલા છે, ચહચહારેલા છે. તો આપણે વર્કઆઉટ કરશું, કેમ કે આપણે પાછું કમબેક કરવાનું છે. હવે આપણે ઘણો રેસ્ટ એ મજા નહીં આવે, ઘણો આરામ શરીર માટે લાભ માટે નથી. તો આપણે હવે કસરત કરશું, વર્કઆઉટ કરશું અને પાછું આપણે કમબેક કરશું. તો અત્યારે મુકાને કોલેજ 2 સેમની પરીક્ષા છે અને એને 4 કિલોમીટર રનિંગ પૂરી કરી છે ને હવે રીલ માટે વિડીયો બનાવવા માટે તૈયાર છે. તો મારે પેલો વિડીયો બનાવવો પડશે એના માટે. એટલે મુકા ચાલશે નહીં, બનાવવો જ પડશે એવું એમ.
ના, નહીં ચાલે, બનાવવી જ પડશે.
ડેલી 999 ચેનલ કમ્પ્લીટ કરવાનો હોય.
હવ. હોવે.
હા તો બનાવી નાખે હેડો તાર.
Understand it, I'm a fucking bandit. Understand it, I'm a fucking bandit. Understand it, I'm a fucking bandit. Understand it, I'm a.
Understand it, I'm a fucking bandit. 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 Understand it, understand.
કસરત અને દોડ બંને પૂરી કરી નાખી છે ને હવે જાઉં છું ઘરે. ઘરે જઈ સૌ પ્રથમ તો આપણે મસ્ત દૂધ પીશું, પછી લેશું ડાયટ, જેથી આપણી બોડી સારી બને, શરીર આમ મજબૂત બને, એકદમ આમ કડક ધાકડ બોડી બને. ઘરે જઈશું.
આજે.
ચલો, ઠંડી બહુ છે. આમ જો અમે વગર બીડી કે બિસ્ટુલે ધમાડા નીકળ્યા. આજે ઠંડુ બહુ જ તાપમાન નહોતું પણ ઠંડુ હતું, આવું ઠંડી બહુ હતી આજે. તોય મેં 4 કિલોમીટર રનિંગ કરી.
આજે ઠંડી એટલી છે ને કે હાથે આમ કડક થઈ ગયા છે, આમ હાથે આમ જોમ થઈ ગયા છે. આજે ડમ્બલ પકડ્યા તો જોમ થઈ ગયા હાથ પણ. આજે ઠંડી વધારે જ છે. જો હાથની તમે સ્થિતિ, ઠંડા થઈ ગયા એકદમ બરફ જેવા.
તો અત્યારે હવે સવારમાં ડાયટનો ટાઈમ થઈ ગયો છે અને હવે અત્યારે હું ડાયટ લેવાનો છું. તો ડાયટમાં છે મગ છે, ખજૂર છે, કાજુ, દ્રાક્ષ, બદામ, એ અત્યારે આ પ્રકારની હું ડાયટ લઉં.
તો આ રહી આપણી ડાયટ.
તો આપણો ટાઈમ થઈ ગયો છે, તો હવે ડાયટ લઈ લઈશું.